નમસ્કાર દર્શક મિત્રો, તો અત્યારે હાલમાં ભોળાદ ભાલ દાનભા બાપુનો ઘણા માણસો વિરોધ કરી રહ્યા છે. તો એવામાં જે ગાયો ચારતા ગોવાળાને પૂછો કે દાદાનો ચમત્કાર કેવો હોય છે, તો તેમનો વિડીયો પણ આપણે સંપૂર્ણ બતાવીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આગળ તમને વિડીયો પણ બતાવીશું. અને ભોળા દાદા ભાલ એટલે કે દાનભા બાપુને કોણે આપ્યો તો જે ચેલેન્જ, તેના નામ પણ આપણે જણાવીશું. તો ચાલો જોઈએ આપણે હવે આગળ. મધુભાઈ કાંકડિયા, પ્રતાપભાઈ મોરી, કમલેશભાઈ યાદવ અને દેવરાજ જાદવ, આ ચારેય ભાઈઓએ એક પરચો જોવો છે અને દાદાને ચેલેન્જ આપી ગઈ કે બાપુ પાસે દેવી શક્તિ હોય તો પરચો પૂરે. તો તેમને એટલું જ કહેવાનું કે દાનભાઈએ પરચા જાહેરમાં પણ પૂર્યા છે, જેવા કે સિંહોરના ખેડૂતને પૂછો જે ટ્રેક્ટર ચલાવતા હતા અને ડીઝલ તેમનામાં નહોતું ખૂટતું, અને ગાયો ચારતા ગોવાળોને પણ પૂછો, અથવા જેવા લોકો જે દારૂ પીતા હતા અને તેમને ઘણા મહિનાથી કે વર્ષથી દારૂ પણ છોડી દીધો છે. તો આટલા પરચા પણ બતાવેલા છે. અને અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે સોશિયલ મીડિયા ઉપર સાધુ સંતો પણ ભોળાદવાળા દાદા એટલે કે દાનભા બાપુને સમર્થનમાં છે.
તો આવો વિરોધ માણસને ખોટો કરવાની જરૂર શું છે ભાઈ? હે, અમે કઈ કોઈ લેતા નથી, અમે કોઈને ઘેર બરકવા જતા નથી, તો આ વિરોધ કરવાની જરૂર શું છે? એક માણસ આપણે આપણી ઘેરે પ્રસંગ વી વરે આવે, આપણે એક પ્રસંગ કરીએ એમાં પાંચ છ હજાર માણસ જમાડીએ છીએ, તો આપણે બે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ તો લેણા બારા ને નહીં કરતા ભાઈ. તો એનું આ કાયમિક બે બે ત્રણ ત્રણ હજાર આપણે કાંઈ નહીં તો પાંચ હજાર સાત હજાર માણસ ભોળા જમે છે ને જગ્યામાં. હે, તો કોઈની પાસે લીધા બાપુ એ પૈસા તાઈ એવું કોઈ સાબિત કરી દે? ખોટા ખોટા આવો આવો વિરોધ ન કરાય એમ ભાઈ. હું તો સત્યવાણી ભાખવા વાળો માણસ છું, હું અભણ માણસ છું, હું ગાવું સારું છું, પણ મને આ અમુક અમુક છોકરા વીડિયા બતાડે ને એટલે મને ખબર પડી. પણ ભોળાદવાળા બાપુ જેવો સત્ય માણસ કોઈ થાય નહીં.